જય માતાજી, બધાને રામ રામ અને સવારે ગુડ મોર્નિંગ. તો જો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે દસ. આપણે સવારમાં તો ઉઠી ગયા તો ઉઠી ગયા હતા વહેલા સાડા પાંચે, કેમ કે રોજ હવે ટાઈમ થઈ ગયો છે સાડા પાંચે જ ઉઠવાનો, કેમ કે અમારે બે બહેનોને સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે વહેલું જ ઉઠવાનું હોય. બહેનોને સવારની વહેલી નિશાળ છે એટલે વહેલું જ ઉઠવાનું. અને વહેલા ઉઠીને નાહી ધોઈને નાસ્તા પાણી કરી અને ઘરનું કામ બધું કર્યું. અને અત્યારે આવ્યું છે પાણી, તો જો આપણે મસ્ત કપડાં ધોઈ નાખ્યા છે. અને કપડાં જો રોજ આમથી ને જ્યાં જ્યાં હોય, આજ તો તે ઓછા છે, એક બે ડોલ કપડાં હોય. જો આપણે આપણે ધોઈ નાખ્યા છે કપડાં. અને પાણી હજી આવે જ છે. આપણે એક ટાંકો છે એ ભરાઈ ગયો છે અને બીજો અહીંયા પાછળ ટાંકો છે બાથરૂમ ઉપર, એ ટાંકો હજી ભરાય છે. પાણી હજી આવે જ છે અને પાણી ભરવાનું ચાલુ છે. જો આ ટાંકો ઉપર છે એ ભરાય છે આપણે. અને મસ્ત મજાની જો અહીંયા કલેરી છે, સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. અને અત્યારે વાગી ગયા છે દસ. અને આપણે જો કચરા પોતાનું બધું મસ્ત કામ કરી નાખ્યું છે. મનીષાબેન મનીષાબેનનું કામ છે કચરા પોતાનું બધું એને કરી રહ્યું છે સરસ. અને કામ અત્યારે બધું પતી ગયું છે, ખાલી જો આપણે કપડાં સુકવવાના છે અને પાણી આવે છે તો પાણીની બસ ધ્યાન રાખવાની છે. ટાંકો ભરાઈ જાય એટલે પછી આપણે મોટર બંધ કરી દઈએ અને પછી કંઈક આડાઅવળું કામ હશે તો કરશું, પછી રસોઈની તૈયારી કરશું. આ રૂમ મસ્ત જો એકદમ ચોખ્ખો થઈ ગયો છે. પંખો ચાલુ છે, કેમ કે પોતા માર્યા હોય એટલે મસ્ત બધું સુકાઈ જાય એટલે. અને જો અહીંયા અમારે ચકલીનો માળો છે, એમાં બચ્ચા છે, નાના નાના બચ્ચા છે અંદર. ચકલી બેન આવે ને તો જ બહાર આવે.
શું કરો છો ભાવના બેન?
હા, જો પરપર તળી લીધી, મસ્ત પરપર તળી લીધી. જો આપણે શાક બની ગયું છે અને જો આપણી રોટલી બની ગઈ છે. જો રોટલી બની ગઈ છે. હવે બપોરા કરવા બેસી જવાનું છે, તો હાલો બધા બપોરા. હાલો, જો આપણે બેસી ગયા છીએ જમવા, બપોરા કરવા. અને બપોરામાં આપણે બનાવ્યું છે જો મસૂરની દાળ. કામ્યાબેનને જો સોળી મેકી દીધું છે. જો મસૂરની દાળ બનાવી છે મસ્ત અને પરફેક્ટ તળી છે. અને બીજું છે ઘઉંની રોટલી, અથાણા, છાશ અને ઠંડી છાશ.
ઠંડી ઠંડી સાઈશ, ઠંડી ઠંડી સાઈશ, મજા આવે.
હા, લે લે લ્યો, ઠંડી ઠંડી છાશ. જો ઠંડી ઠંડી છાશ ને શાક ને રોટલી ને એવું બધું છે જમવામાં, અથાણું ને એવું બધું. તો
હાલો હા, બપોરનું વાળું કરવા.
બપોરનું વાળું કરવા, બપોરા કરવા કહેવાય. શું કહેવાય?
બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા એમ. હા, જો બધા બેસી ગયા જમવા. મારા હેમાંશી બેન આવી ગયા છે જમવા. જો અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે બનાવી લીધી છે ચા. જો મસ્ત મજાની ચા બની ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈએ. ચા બની ગઈ છે તો હાલો બધા રોંઢાની ચા પીવા. અને મસ્ત મજાની આપણે ચા બનાવી છે એલચીવાળી. તો આવજો ક્યારેક ચા પીવા. અને અત્યારે જો અમારા હેમાંશી બેન અને કામ્યા બેન ને બપોર પછી ઘરે જ હોય. કામ્યા બેન તો નીચે વ્યા ગયા છે રમવા. અને અમારા હેમાંશી બેન જો ટાઢી સુંદરી કરીને બેન હુઈ ગયા છે. હજી લૂ આવે છે એટલે બેન હુઈ ગયા છે. જો ટાઢી સુંદરી કરીને હુઈ ગયા. અને ટીવી ચાલુ છે, સીઆઈડી આવે છે. અને અત્યારનું વાતાવરણ હવે થોડું થોડું ઠંડુ થાય છે, કેમ કે હવે થોડોક તડકો ઓછો થઈ ગયો. ચાર વાગ્યા પછી થોડીક તડકાની રાહત થાય છે. કામ્યા બેન આવી ગયા છે હિંચકા ખાવા. હે બાપ દીકરી બે હિંચકા ખાય. જો હાલો ચા પીવા. કામ્યા બેન ચા પીવા વી વલા.
અહીંયા દઈ દો.
ત્યાં ન મળે ને ત્યાં ઢળી જાય. અહીંયા બી આવો. જો અહીંયા આપણે ફરમામાં ચા લઈ લીધી છે, રકાબી. જો આમાં ટોસ ને એવું છે. વી આવો. હાલો હાલો નાસ્તા કરવા વી આવો. મનીષા બેન બેસી જાવ, હાલો નાસ્તો કરવા. હા હા, કુલરમાં હવા ખાઈશ મનીષા બેન. જો ગરમી જેટલી થાય કા. જો અત્યારે વાગી ગયા છે પાંચ અને છોકરા જો બધા ભાગ લઈને આવી ગયા છે નાસ્તો કરવા. જો યુગ આવી ગયો છે પડીકું લઈ. અને આ બાજુ જો અમારે કામ્યા બેન બેસી ગયા છે બે પડીકા લઈ. ખાવાની તો ના પાડીશ પણ તોય સમજતા નથી. જો પડીકા વગર તો હાલે નહીં છોકરાને, તો એ લઈ આવ્યા છે જો. અને અહીં અમારે હાટું બે લઈ આવ્યા છે. જો બધા પડીકા ખાવા બેસી ગયા છે.
देखो मेरे पास
અહીંયા હેમાંશી બેન બેસી ગયા છે અને હેમાંશી બેન કુરકુરિયા ખાય છે. અને અહીંયા જો અહીંયા આવી ગયા છે હેતાંગભાઈ, ગાડીથી રમે છે. લે જો તો ચોટી લઈ લીધી છે હેતાંગે, નવી નવી ચોટી લીધી.
એના કોઈ ભાગ દેતો નથી.
હેતાંગ તે હું લીધું? ચોટી લીધી છે.
હા, જોતા.
ગાડી લઈને રમે છે જો. લે લે લે, મજા આવી ગઈ જો. લાઈટું થાય છે ને લાલ પીળી એટલે મજા આવી ગઈ છે. હે ને? હા, યુગ બે ગયો. યુગ ને કોઈ નથી ગાડી રમવા દેતું. હેતાંગ ને એકલા દેશ કાંઈ હતા આપણે રહી હો. અને અહીંયા અમારા કામ્યા બેન બેસી ગયા છે. જો કામ્યા બેન છે
બોરની વાત.
જો. અને અત્યારનું વાતાવરણ એ બહુ મસ્ત થઈ ગયું છે. અને અત્યારે જો વરસાદ આવે એવું પાછું થઈ ગયું છે વાતાવરણ અત્યારનું. કદાચ પાછળ સાંજકનો જો સાટા આવે તો એવું વાતાવરણ છે અત્યારે. અને અત્યારે બધા બેસી ગયા છે. જો બાલવીરની સિરિયલ આવે છે અત્યારે, જે પહેલા આવતી બાલવીરની સિરિયલ. અને કામ્યા જો નખરા કરે છે.
લે લે કામિયા જો હેતાન હેતાન જોતોય નથી આ બાજુ. જો એ જોઈ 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 એ જોઈ જોઈ જો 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 લે લે ગાડી લઈને કેવો રમે જો. હિમાંશી બેન શું ખાવ છો? કુરકુરિયા. કુરકુરિયા નો ખવાય હો, રોટલા ખવાય. હા, શ્રીહરિની ચોકડી જાળી ને એવું બધું લે.
અમે તો બે ખાઈ.
અને અમારે એમાં મનીષા બેન કાંઈક લઈ આવ્યા. શું લઈ આવ્યા? બે પડીકા. નાના છોકરા પડીકા ખાય તો આવડી મોટી પડીકા ખાશે હે?
આ મારી મમ્મીનું
ખાવા પડે ક્યારેક ક્યારેક. અને અહીંયા જો કામિયા બેન તો એને તો પડીકા બહુ જોઈએ એટલે ગળી ગઈ છે. જો ને
હાલો મારું
તારું નથી, મુક મુક તારા પડીકા જો આમ પડ્યા શેટી ઉપર જો પડ્યા લે ઈ તારા છે.
મારું છે. મારા નથી મારા.
હવ ના પડીકા ખાવ કાંઈ થાય. ત્યારે જો મસ્ત મજાનો પવન નીકળ્યો છે, ઠંડો ઠંડો સરસ મજાનો પવન નીકળ્યો છે અને ઝીણા ઝીણા સાટા ચાલુ થઈ ગયા છે. સરસ મજાનો જો પવન નીકળ્યો છે અહીંયા અત્યારે. વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે જો. અને કહેવાય ને કે એકદમ ઝીણી ઝીણી ઝરમર આવતી હોય ને એવો વરસાદ આવે છે. એકદમ ઝીણો ઝીણો જો દેખાતાય નથી સાટા, એવા એકદમ ઝીણા ઝીણા સાટા પડે છે. અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે મસ્ત જ. અને ઝરમર ઝરમર વરસાદ થઈ ગયો છે ચાલુ. અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે અત્યારે? છ વાગી ગયા છે બસ. અને હેમાંશી બેન ને કામ્યા બેન ને બે અંદર છે અત્યારે. મારો વરસાદ જો આવા ઝીણા ઝીણા સાટા પડે.